વાલિયા ગામમાં આવેલા રામાનંદી સંપ્રદાયના કુળદેવી સ્વયંભૂ પ્રગટેલ પૌરાણિક કમળા માતાજીના મંદિરે નવરાત્રી પર્વમાં અનેરું મહાત્મય હોવાની માન્યતા છે. નવરાત્રી પર્વમાં કરો સ્વયંભૂ પ્રગટ થયેલા કમલા માતાજીના દર્શન. પૌરાણિક કમળા માતાજીના મંદિરનું 1984માં જીર્ણોદ્ધાર થયો. નોરતામાં 9 દિવસ ગ્રામજનોનું એ જ ધામ માતાના પટાંગણ. ભરૂચ જિલ્લામાં અનેક પૌરાણિક મંદિરો આવેલા છે, જેમાંનું એક મંદિર વાલિયા ગામમાં આવ્યું છે. આ પૌરાણિક મંદિરની દંતકથા અનુસાર રામાનંદી સંપ્રદાયના કુળદેવી માતા કમલા સ્વયંભૂ પ્રગટ્યા હતા. કમળના તળાવ સાથે કમળા માતાજીનું મંદિર સ્થાપિત થયું. 1982માં દેવુભાઈ કાઠી, ડાયાભાઈ ઉર્ફે દિલીપસિંહ સુણવાસ દ્વારા મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો, જે બાદ કમળા માતાજી ઉત્સવ સમિતિની રચના કરવામાં આવી અને છેલ્લા 22 વર્ષથી ગરબાનું આયોજન કરવામાં આવે છે. નવલા નોરતામાં તમામ ગ્રામજનો આ સ્થળે એકઠા થઈને ગરબે ઝૂમી માતાજીની આરાધનામાં લીન બની રહ્યા છે. સાથે આઠમના રોજ હવન સહિતના ધાર્મિક કાર્યક્રમમાં દૂર દૂરથી ભક્તો દર્શન માટે આવતા હોય છે.
જય માતાજી. ભરૂચ જિલ્લામાં માતાજીઓના ઘણા મંદિરો આવેલા છે, જેમાંનું એક મંદિર વાલિયા ગામમાં અને વાલિયા ગામના કમળા માતાના તળાવ પાસે રામાનંદી પરિવારના કુળદેવી માનવામાં આવતા કમળાદેવી માતાનું મંદિર આવેલું છે. આ મંદિર પૌરાણિક હોવા સાથે ઘણું મહત્ત્વ ધરાવે છે અને આ મંદિર ખાતે નવરાત્રિ પર્વમાં ગરબા અને હવનનું આયોજન કરવામાં આવે છે. દૂર દૂરથી ભક્તો અહીંયા દર્શનાર્થે આવે છે અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ત્યારે Channel Narmada દ્વારા આપણે આ મંદિરે આવ્યા છે. હમણાં પછી આપણે અન્ય મંદિરે પણ જશું અને ત્યાંનું મહત્ત્વ શું છે માતાજીનું એ પણ આપને જણાવીશું.
કમળા માતા નવરાત્રિ મહોત્સવ સમિતિ નવરાત્રિ મહોત્સવ 2024માં સમસ્ત ગ્રામજનોનું હાર્દિક સ્વાગત કરે છે. કમળા માતા ગ્રાઉન્ડ ઉપર છેલ્લા 1982ની સાલથી દેવુબા કાઠી અને ડાયાભાઈ સુણવા ઉર્ફે દિલીપસિંહ સુણવા દ્વારા અહીંયા ગરબાનું આયોજન થતું હતું. 2002ની સાલની અંદર સ્વર્ગસ્થ ડાયાભાઈ સુણવા ઉર્ફે દિલીપસિંહ સુણવાનું અવસાન થવાથી કમળા માતા નવરાત્રિ મહોત્સવ સમિતિ દ્વારા છેલ્લા 22 વર્ષથી આ ગ્રાઉન્ડ ઉપર નવરાત્રિનું ખૂબ સુંદર આયોજન થઈ રહ્યું છે, જેની અંદર સમસ્ત વાલિયા ગ્રામની સોસાયટીઓ અને વાલિયા ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝના સંયુક્ત ફાળાથી આ નવરાત્રિ મહોત્સવનું આપણે આયોજન કરી રહ્યા છે.